ધારી તાલુકાના કોટડા ગામમાં ઈયળોનો ઉપદ્રવ. ધારી તાલુકાના દલખાણીયા ગામથી અંદાજે પાંચેક કિલોમીટર દૂર આવેલ કોટડા ગામ આજે ઈયળના ભયંકર ઉપદ્રવથી પીડાઈ રહ્યું છે. લાખોની સંખ્યામાં આ ઈયળ ગામની બજારમાં, ઘરમાં, સ્કૂલમાં, ખેતરોમાં જ્યાં જુઓ ત્યાં બસ ઈયળ જ જોવા મળે છે. આ ઈયળ ચોમાસાની શરૂઆત થતાં જ જંગલની નજીક જે ગામો આવેલા છે ત્યાંથી રહસ્યમય રીતે લાખોની સંખ્યામાં નીકળી પડે છે. ઈયળનો ઉપદ્રવ એટલો બધો કોટડા ગામમાં વધી ગયો છે કે લોકો જમવા બેસે ત્યાં થાળીમાં પણ આવે છે. આખો દિવસ કોટડા ગામની મહિલાઓ સાવરણી લઈ અને આ ઈયળોને કાઢવામાં જ વ્યસ્ત રહે છે. કોટડા ગામના લોકો દ્વારા પાવડર કે દવા જેવી અનેક વસ્તુઓનો ઉપયોગ ઈયળના ત્રાસ મુક્ત થવા માટે કરે છે, પરંતુ હજાર મારો કે લાખો ઉત્પન્ન થાય આવી પરિસ્થિતિનું નિર્માણ આજે કોટડા ગામમાં થયું છે. છેલ્લા કેટલાક વર્ષોથી ચોમાસાની શરૂઆત થતાં જ કોટડા ગામમાં આ ઈયળનો ઉપદ્રવ જોવા મળે છે. ગામ લોકો પણ હવે થાકી હારી ગયા છે. ત્યારે ગામ લોકોના જણાવ્યા અનુસાર ઈયળના આવા ત્રાસમાંથી અમને ક્યારે મુક્તિ મળશે? Bureau report, Damor Vanrajbhai, Dhari.
હેમીબેન,
શું તકલીફ છે?
આ ઈળું બહુ આવી છે, નળિયામાંથી ખરે, રસોડામાં ખરે, રાંધવું કેમ, સૂવું કેમ, ખાવું કેમ?
કેટલી કેટલી આવે છે?
બહુ જ આવે છે, હજારો આવે હજારો જાય, ક્યાંથી આવે ક્યાંથી જાય છે ખબર પડતી નથી.
ક્યાં ક્યાં જોવા મળે છે ઈયળો?
બધે જો અહીંયા પિલોરમાં હોય, નળિયામાં હોય, રસોડામાં હોય, ઓસરીમાં, ઘરમાં, બધે.
જમવાનું બનાવતી વખતે મુશ્કેલી પડતી.
જમવાનું બનાવી ન્યા આવે બધે.
શું માગણી છે તમારી?
અમે એમ કહીએ છીએ કે આમાંથી અમને મુક્ત કરો.
શું સમસ્યા છે?
નરેશભાઈ ડાવરા, કોટડા ગામ.
શું સમસ્યા છે?
સમસ્યામાં તો ઈળું કેટલી આવે છે ને કેટલી જાય છે કોઈ હિસાબ જ નથી. આમ હમ નળિયામાં આવે, રૂમમાં આવે, ઓસરીમાં આવે, રસોડામાં આવે, જમતા હોય ત્યારે પડે, વાળવાનું શરૂ જ રહે છે. તીકોડે તો જમાય છે, હુવાતું નથી, જમાતું નથી.
કેટલી સંખ્યામાં ઈયળો આવે છે?
લાખો સંખ્યામાં, કરોડો સંખ્યામાં, કોઈ હિસાબ જ નહીં. એમ
ક્યારે આવે છે?
ચોવીસ કલાક શરૂ જ રહે.
આ બાબતને લઈ આપે વહીવટીતંત્રને જાણ કરી હતી?
જાણ કરી છે થોડી થોડી, કોઈ આવતું છે નહીં.
શું માગણી છે આપની?
માગણી અમને આમાં મુક્ત કરો, કોઈ આવતા જ નથી અહીં. ગમે એટલી જાણ કરો. હમ
એટલે મુખ્ય માગણી શું છે આપની?
આપણે આ બસ આમાંથી સોલ્વ કરી જ નાખો એવી માગણી છે.
ઈયળના ત્રાસમાંથી ગામને મુક્ત કરો.
હા, ઈળના ત્રાસમાંથી, બરાબર છે.
ગામને ગામને.